તો બસ લાસ્ટ વ્લોગ અપલોડ થઈ ગયો હતો. પછી અમે બનાવતા હતા ઘરે ગોલા. હવે તો અત્યારે બહાર મળે છે એટલે કાંઈ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે લોકડાઉન હતું ત્યારે ઘરે બનાવતા હતા તો મશીન હતું, તો બધાને બસ આમાંથી આવી રીતે બરફ નીકળતો તો એ કાઢવાની મજા આવતી હતી. અને એઝ યુઝ્યુઅલ khushi તો એક્સાઇટેડ હોય જ. આમ આમ કરવાનું.
ખાવો છે. ખાવો.
ખાવો ને. બસ તો પછી બીજા દિવસે ઇવનિંગમાં અમે નીકળતા હતા vacation કરવા. તો મારો સામાન થઈ ગયો છે પેક અને મુકાઈ ગયો છે કારમાં. ખુશીબેન થઈ ગયા છે રેડી.
अब गाड़ी हो गई फुल्ली लोडेड और हम निकल चुके हैं। कहाँ पे जा रहे हैं khushi हम? कहाँ पे जा रहे हैं हम?
तो ये हिंदी सीख समझे।
तुमको हिंदी आती है? आती है, देखो ये यहाँ बोल रही है।
માં goa જાવું.
ओह, इसको तो goa जाना है। goa जाना है?
હા.
manavadar नहीं जाना है? कहाँ पे जाना है?
સીધ જવું હે તારે?
goa માં goa જાવું.
<laughs> ए भाई, अभी इसको तो goa ही जाना है।
માં goa જાવું.
manavadar નથી જવું?
हम लोग manavadar जा रहे हैं khushi.
માં goa જાવું. માં goa જાવું.
manavadar નથી જવું?
હજી જસ્ટ નીકળ્યા ત્યાં ખુશીને મળી ગઈ ટ્રેન જોવા.
ભાજી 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 તેમ બોલે, ઈ તેમ બોલે, ઈ તેમ બોલે.
કેમ બોલે?
ભાજી ભાજી તેમ બોલે.
રોટલી, આઈસ્ક્રીમ, પુડલું, ભાત, તરબૂચ, ચીકુ, એપલ, ઝાપટ.
ભાવે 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 ભાવે. ના ભાવે.
<laughs> બસ પછી અમે ધમાચકડી બોલાવતા પહોંચી ગયા ઘરે. અને આ એ જ શેરી છે જ્યાં હું ને શ્યામ બે નાના હતા ત્યારે રમ્યા છે. અને પછી આવી ગયું ઘર. અને આ અમીઝ વ્લોગનું ami લખેલું છે. ભલે હું અહીંયા રહેતી ના હોય પણ નામ તો હજી મારું જ છે. khushi, શું આવ્યું?
મોય.
મોર? જો મોર છે khushi. khushi પછી સાંજે જોવા બેસી ગઈ હતી આઈપીએલ, પણ એ 2 સેકન્ડ જ બેસે, એનાથી વધારે એક જગ્યાએ બેસી જ નથી શકતી. એટલે 2 સેકન્ડ માટે એણે આઈપીએલ જોયો ખાલી. મેં જેટલો ટાઈમ વીડિયો ઉતાર્યો એટલો ટાઈમ.
Friends, welcome to Ami's vlog. તો થઈ ગઈ છે સવાર ક્યારની, આમ તો અત્યારે વાગ્યા છે 9 ને હવે ખુશીબેન ઉઠી ગયા છે. ખુશીને હવે ઉઠીને સીધું નાવું છે. khushi, કોણ નવડાવે? હે, વાર છે હજી નાવાની? વાર છે, નાવું છે. ખુશીને ઉઠીને તરત નાવું છે. Good girl. khushi, નવાઈ ગયું કે નાવાનું બાકી છે હજી?
બસ, તો પછી અમારે એક જગ્યાએ શોપિંગ મોલના ઇનોગ્રેશનમાં જવાનું હતું, તો અમે ત્યાં જવા નીકળી ગયા. તો અમારે કરવાની હતી થોડી ઘણી શોપિંગ, તો એ કરી લીધી. પણ આજે જ ઓપનિંગ હતું એટલે ફૂલ રશ હતો અને બિલિંગ માટે પણ લાઈન હતી. તો બસ પછી શોપિંગ થઈ ગઈ. પછી ત્યાં બાજુમાં જ છે એ નાસ્તાનું રાખ્યું હતું, તો અગિયારસ જેને હતી એ લોકો માટે પણ અલગ હતું. પછી ત્યાંથી નાસ્તો કરી અને અમે નીકળી ગયા. અને હા, આ જે ઓપન થયું છે એ પટેલ ચોક એરિયા છે. જે લોકો manavadar માં પહેલાં રહેતા હોય કે અત્યારે રહેતા હશે તો એ લોકોને ખબર હશે, પટેલ ચોકમાં છે એ ઓપન થયું છે.
ફરાળમાં રાજગરાના લોટના થેપલા, માંડવી બટેટાની સૂકી ભાજી ને my favourite કેરીનો રસ. તો હવે થઈ ગયું છે અગિયારસનું ફરાળ અને મેં મારો ફેવરિટ કેરીનો રસ, મતલબ કેરીનો રસ ખાધો હતો આની પહેલાં પણ આમ ઘરે કેરી લઈને એનો રસ બનાવેલો પહેલી વાર ખાધો, મોજ પડી ગઈ. અને અહીંયા આવીને બધાએ, હું અહીંયા આવી હમણાં તો બધાય મને એમ કહે છે કે તું બહુ દુબળી થઈ ગઈ, બહુ દુબળી થઈ ગઈ. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, બિંદાસ હવે હું કેરીને કેરીનો રસ ખાઈ શકીશ. એટલે બસ હવે 2-1 મહિના આમ તો હવે સિઝન રહેશે, એક મહિના ફૂલ કેરી ખાવાની ને પાછું બોડી બનાવવાનું છે, કેમ કે હું બહુ દુબળી થઈ ગઈ છું.
તો બસ હવે અહીંયા કરું છું મારા વ્લોગને એન્ડ. હવે મારે પડી ગયું છે vacation, તો વ્લોગ ફૂલ જોશમાં આવશે. તો હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો.